ફ્રેન્ડ, જો આ બાલાગામથી પંચાળા જે રોડ છે ને ત્યાં જો એટલું પાણી આવી ગયું. જો કે અમારો ઘેડ વિસ્તાર છે એટલે અહીં પાણી ફૂલ આવી જાય. હજી તો અહીંયા બાકી છે, બાકી તો એમ ફૂલ રસ્તા ઉપર આવી ગયું હોય. અમુક વાર તો ફૂલ ઉપર આવી જાય. હજી આગળ આજે વરસાદ નતો ને કાલનો એટલે ઉતરી ગયું, બાકી તો આ બધા રસ્તા ઉપર આખા એમાં બધામાં પાણી જ હતું. હે, ત્યાં બધું પાણી ભરાઈ ગયું એટલું.
આની ઉપરથી પાણી જતું.
આની ઉપરથી કાલે હતું, કાલે બધા ફોટોગ્રાફ્સ ને વીડિયો મોકલ્યા હતા ને, તો આ રસ્તો તો દેખાતોય નતો, એટલું પાણી હતું.
આ રોડ ઉપર
હજી તો બાકી છે જો કે આખું ચોમાસું, હજી તો એક વરસાદ આવ્યો તો એટલું બધું પાણી ભરાઈ ગયું. જ્યાં અહીંયા તો ફૂલ હતું પાણી, આ રસ્તા ઉપર હતું.
પાણીમાંથી જવાનું છે આજે.
કાલનો વરસાદ જુનાગઢમાં બંધ હતો ને એટલે અહીંયા પાણી ઉતરી ગયું, બાકી તો અહીંયા આવી જાય. બાકી આજે અહીંયા ભરેલું જ હોય રસ્તા ઉપર. હજી આપણે ઓલી સાઈડથી તો આવ્યા નથી, બાકી એ બાજુ તો નીકળાય નહીં, કેટલું કેટલું પાણી હોય.
આ જો રોડનું કામ ચાલુ.
આંબલિયાવાળા રસ્તે આ રસ્તો જો આખો હજી તો ગયા વખતે હમણાં જ હજી તો બનાવ્યો હતો, આ પાણીમાં આખો ખડભડાઈ ગયો, પૂરું થઈ ગયું પાછા.
પાછું
આખો રસ્તો બગડી ગયો બોલો.
આ ઘેડ વિસ્તાર તો આખો વરસાદમાં ચોમાસામાં દરિયામાં ફેરવાઈ જાય, એટલું પાણી આવી જાય. હજી એમ કડછ બાજુ તો ગયા નથી, બાકી ત્યાં તો ફૂલ રસ્તા ઉપર ને બધેમાં હોય.
આખો રોડ જ ધોવાઈ ગયો.
ઓહ, રોડ તો જો થઈ ગયો, આમાંથી ગાબડા નીકળી ગયા.
પાણી પીને ફોર વ્હીલ લઈને નીકળે.
ફોર વ્હીલ તો નીકળે નહીં એમાં.
પાણી તો પથરાઈ ન કરે પાણી.
હજી તો હમણાં બનાવેલો છે. અહીંયા ઘરમાં પાણી ગયું. આને તો ઘરમાં આવી જતું હશે ને પાણી. કાલે તો ફૂલ બધે રસ્તા ઉપર. આ આપણું પેટ્રોલ પંપ છે બાલાગામની બાજુમાં, ત્યાં સુધી પાણી નીકળાય એમ જ નતું. આજે હવે 2 દિવસથી વરસાદ નતો ને એટલે ઉતરી ગયું. બધી જગ્યાએ પાણી ના ભરાઈ ગયા. ઘેડમાં આ જ પ્રોબ્લેમ, વરસાદ આવે ચોમાસું હોય એટલે આખો દરિયો બધું પાણી ભરાઈ જાય. બાકી તો કેટલા દિવસ સુધી તો અહીંથી નીકળાય જ નહીં, પાણી ભરેલું હોય. ઇન્દ્રાણામાં નહીં નીકળવાનું મેળ આવે, ત્યાં ફૂલ પાણી આવ્યું.
Balagam.